ગંગાતટે પરીક્ષિત રાજાનું અનશન અને ત્યાં શુકદેવજીનું પધારવું. તે પછી સૂત બોલ્યા, તે પછી રાજા પરીક્ષિત મનમાં ઉદાસ, અત્યંત ઉદાસ થઈ તે સંબંધી શોક કરતો હતો. કહેવા લાગ્યો, અહો, ગૂઢ તેજવાળા નિરપરાધી બ્રાહ્મણ તરફ મેં અનાર્યની પેઠે નીચ આચરણ કર્યું. ખરેખર તે ઈશ્વરની આ આજ અવજ્ઞા કરવા તુલ્ય પાપથી અલ્પ સમયમાં જ મને અપાર દુઃખ પ્રાપ્ત થયું થવું જોઈએ. તે મારા પ્રાયશ્ચિત માટે ભલે પ્રાપ્ત થાઓ, જેથી ફરી એવું હું ન કરું. મેં કોપાવેલ એ બ્રાહ્મણનો કુળરૂપી અગ્નિ આજે જ મારા રાજ્યને, સૈન્યને અને સમૃદ્ધ ધન ભંડારને બાળી નાખો, કે જેથી મને દુષ્ટને ફરી બ્રાહ્મણો, દેવો તથા ગાયો પ્રત્યે આવી પાપ બુદ્ધિ ન થાય. રાજા એ પ્રમાણે ચિંતા કરી રહ્યો હતો તે વખતે તેણે સાંભળ્યું કે મુનિપુત્ર શૃંગીએ શાપ રૂપે મોકલેલો તક્ષક નાગ પોતાના મૃત્યુરૂપ થશે. એટલે તેણે વિષયોમાં આસક્ત પોતાને તત્પર તત્કાળ વૈરાગ્યનું કારણ તે તક્ષકરૂપ અગ્નિને શ્રેષ્ઠ માન્યો. પછી પોતે પ્રથમથી જ તજવા યોગ્ય વિચારેલા આ લોક તથા પરલોક બંનેનો તેણે ત્યાગ કર્યો અને શ્રી કૃષ્ણ ચરણની સેવાને જ સર્વ પુરુષાર્થોમાં અધિક માની ગંગા કિનારે અનશન વ્રત લઈ તે બેઠો. જે ગંગા સુશોભિત તુલસીદળથી મિશ્ર શ્રીકૃષ્ણ ભગવાનના ચરણરજથી સર્વોત્કૃષ્ટ થયેલા જળને વહેતી લોકપાલો સહિત લોકોને અંદર ને બહાર પવિત્ર કરે છે, તે ગંગાને મણ મરણ સમીપ હોય તેવો કોણ ન સેવે? આવો નિશ્ચય કરી તે પાંડવ વંશી રાજા ગંગા કિનારે અનશન વ્રત લઈ બેઠો અને મુનિઓના વ્રત સ્વીકારી સમસ્ત સંગો છોડી અનન્ય ભાવે શ્રી કૃષ્ણના ચરણનું ધ્યાન કરવા લાગ્યો. તે સમયે જગતને પવિત્ર કરનારા મહાનુભાવ મુનિઓ સૌ શિષ્યો તથા ત્યાં પધાર્યા. ખરેખર સત્પુરુષો પોતે જ તીર્થરૂપ હોય અને તીર્થ સ્થળોમાં જવાને બહાને મોટે ભાગે તીર્થ સ્થળોને જ પવિત્ર કરે છે. અત્રિ, વશિષ્ઠ, ચ્યવન, શરદ્વાન, અરિષ્ટનેમિ, ભૃગુ, અંગીરા, પરાશર, વિશ્વામિત્ર, પરશુરામ, ઉતથ્ય, ઇન્દ્રપ્રમદ, ઉર્ધ્વા, શ્વેત, મેધાતિથિ, દેવલ, આદિશ્રેણ, ભારદ્વાજ, ગૌતમ, પિપ્પલાદ, મૈત્રેય, ઔર્વ, કવશ, અગસ્ત્ય, વ્યાસ ભગવાન, નારદ અને આ સિવાય બીજા પણ અહીં શ્રેષ્ઠ દેવર્ષિઓ, બ્રહ્મર્ષિઓ તથા અરુણાદિ રાજર્ષિઓ ત્યાં પધાર્યા.
એટલે રાજા પરીક્ષિતે તેઓને પૂજી મસ્તક વડે વંદન કર્યું. પછી તેઓ સુખેથી બેઠા એટલે ફરી રાજાએ તેઓને પ્રણામ કરી શુદ્ધ ચિત્તે તેમની સન્મુખ ઊભા રહી બે હાથ જોડી પોતે કરવા ધારેલું અનશન વ્રત તેમણે જણાવવા માંડ્યું. રાજાએ કહ્યું, અહો, આનંદની વાત છે કે આમાં રાજાઓમાં અમે અત્યંત ધન્ય થયા, કેમ કે અમારું આચરણ આપ જેવા મહાપુરુષોની કૃપા પાત્ર બન્યું છે. રાજવંશી લોકો રાજ લગભગ બધા નિંદકર્મ કરનારા હોય છે અને બ્રહ્મજ્ઞાની સત્પુરુષોના પવિત્ર ચરણોથી દૂર વિખૂટા જ પડેલ ગયેલા હોય છે. હું પણ તેમાંનો એક રાજા છું અને નિરંતર દેહ અને ગેહમાં આસક્ત રહેવાથી પાપી બની ગયો છું. આથી સ્વયં ભગવાન આ બ્રાહ્મણના શાપ રૂપમાં મારા કૃપાવાન બન્યા છે. જે શાપ થતા ઘરમાં આસક્ત મનુષ્ય એકદમ ભયભીત થઈને વૈરાગ્યવાન બની જાય છે. હે બ્રાહ્મણો, તમે તથા દેવી ગંગાજી જાણો કે તમારે શરણે આવ્યો છું અને મારા મનને મેં પરમેશ્વરમાં લગાડી દીધું. હવે બ્રાહ્મણે મોકલેલો કપટી તક્ષક ભલે કરડે. તમે ભગવાનની કથાઓ કહો, વળી અત્યંત ભગવાન વિશે મારી પ્રીતિ થાવ. ભગવાનનો આશ્રય કરનારા મહાન પુરુષોનો મને સંગ થાઓ. હું અહીંથી જે જે જન્મમાં જાઉં ત્યાં ત્યાં સર્વ સાથે મારી મિત્રતા થાઓ. બ્રાહ્મણોને હું નમસ્કાર કરું છું. એ પ્રમાણે તે ધીર રાજા દ્રઢ નિશ્ચયવાળો થઈ ગંગાના નદી ગંગા નદીના દક્ષિણ કિનારે પૂર્વાર્ધ દર્ભોવાળા આસન ઉપર ઉત્તર દિશામાં મુખ રાખી બેઠો. તેણે રાજ્યનો ભાર પ્રથમથી જ પુત્ર જન્મેજયને સોંપી દીધો હતો. સમસ્ત રાજાઓનો અધિપતિ એ પરીક્ષિત એ રીતે અનશન વ્રત લઈ ત્યાં બેઠો. તે વખતે સ્વર્ગમાં દેવો ગણોએ તેની પ્રશંસા કરીને આનંદથી પૃથ્વી પર પુષ્પવૃષ્ટિ કરી. તેમજ તેઓએ વગાડેલા નગારા વારંવાર વાગવા લાગ્યા. વળી તે વખતે જે મહર્ષિઓ ત્યાં આવ્યા હતા તેઓ પણ રાજાની પ્રશંસા કરી બહુ જ સારું કર્યું એમ અનુમોદન આપવા લાગ્યા અને લોકો ઉપર અનુગ્રહ કરવો એ જ એ જેમના સ્વભાવનો સાર હતો. એવા તે ઋષિઓ ભગવાનના ગુણોથી શોભતા પરીક્ષિતને કહેવા લાગ્યા, હે શ્રેષ્ઠ રાજર્ષિ, શ્રી કૃષ્ણને અનુસરનારા તમારામાં આ કંઈ આશ્ચર્ય નથી જે તમોએ ભગવાનની સમીપ રહેવાની ઈચ્છાથી રાજમુકુટોથી સેવાયેલા રાજ્યાસનને તત્કાળ ત્યજી દીધું છે. રાજા પ્રત્યે એમ કહી તે મુનિઓ પરસ્પર કહેવા લાગ્યા, ભગવાનના ભક્તોમાં મુખ્ય આ રાજા શરીરનો ત્યાગ કરી પાપ તથા શોકથી રહિત એવા શ્રેષ્ઠ લોકમાં જશે, ત્યાં સુધી આપણે અહીં રહીશું. ઋષિગણોનું એ પક્ષપાત રહિત અમૃત ઝરતું અને ગંભીર અર્થવાળું સત્ય વચન સાંભળી પરીક્ષિતે તેમને યોગ્ય અભિનંદન આપી ભગવાનના ચરિત્રો સંભળાવવાની ઈચ્છાથી કહ્યું, ચારે તરફથી અહીં પધારેલા આપ સર્વે સત્યલોકમાં દિવ્ય મૂર્તિમાન સ્વરૂપ ધારણ કરી રહેલા વેદો તુલ્ય છો. અનન્ય અન્યના ઉપર ઉપકાર કરવો એ જ આપનો સ્વભાવ છે. એ સિવાય આ લોકમાં કે પરલોકમાં આપનો બીજો કોઈ સ્વાર્થ નથી. તો હે બ્રાહ્મણો, આપના પર વિશ્વાસ કરીને મારે શું કરવું જોઈએ તે વિશે હું આપને પ્રશ્ન પૂછું તો આપ સર્વ વિદ્વાનો પરસ્પર વિચાર કરી બતાવો કે માણસે સર્વ સ્થિતિમાં અને ખાસ કરીને મરણકાળે શરીર, ઇન્દ્રિયો અને અંતઃકરણવાળા કરવા યોગ્ય પવિત્ર કાર્ય શું કરે, શું છે? રાજાએ પ્રશ્ન કર્યો એટલે સર્વ મુનિઓ યજ્ઞ, યોગ, તપ, દાન વગેરે સંબંધી વિવાદ કરવા લાગ્યા. તેવામાં સર્વ વિષયો તરફ નિસ્પૃહ અને વ્યાસપુત્ર ભગવાન શુકદેવજી પૃથ્વી પર ફરતા દેવયોગે ત્યાં આવ્યા. કોઈ આશ્રમ વગેરેના ચિહ્નોથી તેઓ ઓળખી શકાય તેવા નહોતા. આત્માના લાભથી તે સંતુષ્ટ છે. સ્ત્રીઓ, બાળકો તેમને ઘેરેલા છે. અવધૂત જેવો વેશ છે. સોળ વર્ષની અવસ્થા છે. હાથ, પગ, સાથળ, બાહુ, ખભા, ગાલ સુકોમળ અવયવો છે. મુખ સુંદર નેત્રોવાળું, નીચા ઊંચા નાકવાળું, સરખા કાનવાળું અને સુંદર ભ્રુકુટીવાળું છે. શંખના જેવા ત્રણ રેખાઓવાળો કંઠ શોભે છે. હાંસડીનો ભાગ ભરાવદાર હોવાથી દેખાતો નથી. વિશાળ અને ઊંચી છાતી છે. નાભી ઘુમરીના જેવી ગોળ અને ઊંડી છે. ત્રણ કરચલાઓ કરચલીઓથી સુંદર ઉદર પેટ છે. તેમણે દિશાઓનું રૂપી વસ્ત્રો પહેર્યા છે અને અર્થાત તે નગ્ન છે. વાંકડિયા અને વિખરાયેલા કેશ છે. લાંબા બાહુઓ છે. કોઈ શ્રેષ્ઠ દેવ સમાન તેજસ્વી કાંતિ છે. શ્યામ વર્ણ છે. સદા ઉત્તમ એવા યૌવનયુક્ત શરીરની શોભા અને સુંદર મંદ હાસ્ય સ્ત્રીઓના મનને હરનારો છે. આવા તે શુકદેવજી ગુપ્ત તેજવાળા હતા, તો પણ તેમના લક્ષણ જાણનારા ત્યાં બેઠેલા સર્વ મુનિઓ તેમને જોઈ તરત જ આસનો ઉપરથી ઊભા થયા. પછી પરીક્ષિતે એ આવેલા અતિથિથી અતિથિની મસ્તક નમાવીને પૂજા કરી એટલે તેઓ આવો આવો મહિનો જોઈ ગમ્મત ખાતર તેમની પાછળ આવેલા અજ્ઞાની સ્ત્રીઓ તથા બાળકો ત્યાંથી નાસી ગયા.
પૂજાયેલા તે શુકદેવજી મોટા આસન ઉપર ત્યાં બેઠા. મોટા બ્રહ્મર્ષિઓ અને દેવર્ષિઓના સમૂહોની વચ્ચે વિરાજેલા તે ભગવાન શુકદેવજી ગ્રહો, નક્ષત્રો અને તારામંડળો, તારાગણોની વચ્ચે ચંદ્રમાની સમાન અત્યંત શોભી રહ્યા છે. અપાર બુદ્ધિવાળા શાંત અને શુકમુનિ એ રીતે ત્યાં બિરાજેલા એટલે ભગવાનનો ભક્ત રાજા પરીક્ષિત તેમની સમીપ જઈ મસ્તકથી પ્રણામ કરી બે હાથ જોડી સાવધાન થઈ સત્ય અને મધુર વાણીથી પૂછવા લાગ્યો. અહો હે બ્રહ્મન, અમે આજે અમે ક્ષત્રિયો નીચા છતાં સજ્જનોથી સેવાયોગ્ય થયા છીએ, કારણ કે આપે કૃપા કરી અતિથિ રૂપ થઈ અમને તીર્થરૂપ પાવન કર્યા છે. જો આપના સ્મરણ માત્રથી પુરુષોના ઘર સત્વર શુદ્ધ થાય છે તો દર્શન, સ્પર્શ, પગ ધોવા, જળ અને આસન આપવું વગેરેથી શુદ્ધ થાય એમાં શું કહેવું? હે મહાયોગીન, જેમ વિષ્ણુના સમીપપણાથી અસુરોનો નાશ થાય છે તેમ આપણા સમીપપણાથી પુરુષોના મોટા મોટા પાપ પણ તત્કાળ નાશ પામે છે. પાંડવોને પ્રિય અથવા પાંડવો જેમને પ્રિય હતા એવા ભગવાન કૃષ્ણ મારા ઉપર પણ પ્રસન્ન થયા છે. જેથી જે ભગવાને પોતાની ફોઈના પુત્ર પાંડવોની પ્રસન્નતા માટે તેમના વંશમાં ઉત્પન્ન થયેલા મારી સાથે પણ બંધુપણું બંધુપણું સ્વીકાર્યું છે. જો એમ ન હોય તો આપ સરખા અવ્યક્ત ગતિવાળા પરમ સિદ્ધ પુરુષ જાતે પધારી અમારા જેવા માણસને મરણકાળે દર્શન આપે એ કેમ બની શકે? આપ મારા ઉપર કૃપાથી અતિ ઉદારપણે મારી પાસે જે માંગ્યું માગવું હોય તે તે માગો આવી પ્રેરણા કરો છો. તો યોગીઓના પરમ ગુરુ આપને હું પૂછું છું કે સર્વથા મરણ પામવાની અણી પર આવેલા પુરુષનું તે સમયનું કર્તવ્ય શું હોઈ શકે? પ્રભો, તેવા મરણ પથારીએ પડેલા મનુષ્ય જે સાંભળવા યોગ્ય, જે જપવા યોગ્ય, જે કરવા યોગ્ય, જે સ્મરણ કરવા યોગ્ય અને જે ભજવા યોગ્ય હોય તે મને કહો. તેમજ જે શ્રવણ વગેરે માટે અયોગ્ય હોય તે પણ કહો. હે ભગવત સ્વરૂપ મુનિવર, આપના દર્શનો અત્યંત દુર્લભ છે. ગૃહસ્થોને ઘેર તો આપ ગાય દોહાય એટલી વાર પણ ઊભા રહેતા નથી. સૂત બોલ્યા. એ પ્રમાણે રાજા પરીક્ષિતે મધુર વાણીથી વાતચીત કરી પ્રશ્ન કર્યો એટલે ધર્મવેત્તા ભગવાન શુકદેવજીએ તેમના પ્રત્યે કહેવા લાગ્યા.